નમસ્કાર હું જો કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર અમદાવાદના વોટર ડિસ્ટ્રિબ્યુશન સેન્ટરો ઉપર સોલાર પ્લાન્ટની કામગીરી હાથ ધરવામાં આવી છે જેને લઈને કેટલાક દિવસ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં પાણીનો કાપ રહેશે છેલ્લા થોડા દિવસ સુધી વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે જેમાં વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર ઉપર સોલાર પ્લાન્ટ લગાવવામાં આવી રહ્યા છે જેમાં સોલાર પ્લાન્ટની કામગીરીને કારણે પાણી કાપની સ્થિતિ શહેરના વિવિધ વિસ્તારોમાં જોવા મળશે આ અંગેની માહિતી અનુસાર અમદાવાદમાં આગામી સમયમાં વોટર ડિસ્ટ્રીબ્યુશન માટે સોલાર પ્લાન્ટને કાર્યરત કરવામાં આવી રહ્યા છે જેમાં અમદાવાદના દરેક સેન્ટર ઉપર બે હજાર કિલો વોટના પ્લાન્ટ લગાવાશે આ સાથે જ રાસકા વોટર વર્ક્સમાં સોલાર પ્લાન્ટ લગાવવામાં આવશે આ માટે રાસકા વોટર વર્ક્સથી દક્ષિણ ઝોનમાં નવ ફેબ્રુઆરીએ પાણી કાપ રહેશે જેના કારણે શહેરના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે જ્યારે જાસપુર વોટર વર્ક્સમાં સોલર પ્લાન્ટ અને તેના કારણે શહેરના ઉત્તર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ ઝોનમાં સાત ફેબ્રુઆરીએ પાણી કાપની મુશ્કેલી જોવા મળશે આ ઉપરાંત શહેરના કોતરપુર વોટર વર્ક્સમાં પણ સોલાર પ્લાન્ટ લગાવાશે જેના કારણે પૂર્વ ઉત્તર પશ્ચિમ દક્ષિણ ઝોનમાં આઠ ફેબ્રુઆરીએ પાણી કાપની સ્થિતિ જોવા મળશે જેની સાથે જ કોદરપુર વોટર વર્ક્સમાં સોલાર પ્લાન્ટ લગાવવામાં આવશે ઉત્તર મધ્ય પૂર્વ પશ્ચિમ ઝોનમાં તેર ફેબ્રુઆરીએ પાણી કાપની સ્થિતિ રહેશે